વડોદરાના જાણીતા બિલ્ડર કિશન બિલ્ડર્સે તેમના આગામી આકર્ષક રહેણાંક પ્રોજેક્ટ્સની જાહેરાત કરીને વડોદરાના રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં એક નવી ઉર્જાનો સંચાર કર્યો છે. કિશન ગ્રુપ દ્વારા સૌપ્રથમવાર વડોદરામાં સાત પ્રોજેક્ટ્સ લોન્ચ કરવામાં આવ્યા છે. કંપની દ્વારા સેજવુડ સાહી એક અને અગિયાર, શાંત અને સોલિટેર તેમજ અક્ષર કાઉન્ટી નામના ત્રણ ભવ્ય પ્રોજેક્ટ્સ લોન્ચ કરવામાં આવ્યા છે. "Building dreams brick by brick" એટલે કે એક એક ઈંટથી સપનાનું નિર્માણના મંત્રને વળગી રહેલી કિશન બિલ્ડર્સ વડોદરાના નાગરિકોને તેમના સપનાના ઘરની શરૂઆત કરવા માટે આમંત્રણ આપે છે. કિશન બિલ્ડર્સ આ નવા પ્રોજેક્ટ્સ દ્વારા વડોદરામાં ઉચ્ચ ગુણવત્તાવાળું બાંધકામ અને આધુનિક જીવનશૈલીની સુવિધાઓ પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે. આ પ્રોજેક્ટ્સ એવા લોકો માટે આદર્શ વિકલ્પ સાબિત થશે, જેઓ પોતાના ઘરનું સપનું સાકાર કરવા માંગે છે અને એક શાંતિપૂર્ણ તેમજ સુવિધાજનક જીવન જીવવા ઈચ્છે છે.
વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં નવું ઉભરતું કિશન ગ્રુપ, એના દ્વારા આજે સાત જેટલી સ્કીમોનું એક સાથે લોન્ચિંગ કરવામાં આવ્યું છે, જેમાં અક્ષર કાઉન્ટી એ ડભોઈ રોડ પર એમનો ફેઝ ટુ છે અને બિલમાં છ જેટલી સ્કીમો, તેમાં મોટે ભાગના થ્રી બીએચકેના ડુપ્લેક્સ, ટ્રિપ્લેક્સ, આ રીતની મધ્યમ વર્ગથી માંડીને ઉચ્ચ મધ્યમ વર્ગ સુધીનાને પોસાય એવી રીતને એ લોકોને જે રીતે પસંદગી કર્યું હોય એ રીતની પસંદગીને અનુરૂપ તમામ જાતની સ્કીમો અહીંયા આજે લોન્ચ કરવામાં આવી છે. લગભગ સાડી પાંચસો જેટલા મકાનો આજે લોન્ચ કરવામાં આવ્યા છે. એમને હું અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું કે કિશન ગ્રુપ એ આ વડોદરા શહેરમાં નવું ઉભરતું ગ્રુપ છે, ત્યારે તેઓ વડોદરા શહેરને એક નવા આયામ સુધી લઈ જવામાં સહભાગી થાય અને કિશન ગ્રુપ ભવિષ્યમાં પણ ખૂબ સારા પ્રોજેક્ટો વડોદરા શહેરમાં મૂકે એવી અભ્યર્થના સાથે તમામ કિશન ગ્રુપ સાથે જોડાયેલા પાર્ટનરોને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.
કિશન ગ્રુપ છે અ, અને અમે અત્યારે સાત પ્રોજેક્ટ લોન્ચ કરી રહ્યા છે, જેમાં કિશન સિગ્નેટ છે, કિશન સેરેન છે, કિશન સેજવુડ છે, કિશન સોલિટેર છે, કિશન સિગ્નેચર વન છે એન્ડ અક્ષર કાઉન્ટી છે, જે અમારી વેગા પર છે. અત્યારે અમે આખો અટલાદરાથી બિલવાળો જે એરિયો છે કવર કર્યો છે અને મેં સાંભળ્યું નથી આજ સુધી કે વડોદરામાં એક સાથે સાત પ્રોજેક્ટ લોન્ચ કરી રહ્યા છે અમે, તો અમારા માટે આ બહુ ગર્વની વાત છે. અત્યારે તમે જોઈ શકો છો કે બધા આજે બી બુકિંગ કરાવી રહ્યા છે, because અમે એક બુકિંગ ઓફર રાખી છે, જેમાં અ, એક અ, આટલો મોટો બંગલો, આટલો મોટો યુનિટ ખાલી ફિફ્ટી વન થાઉઝન્ડમાં અમે બુક કરીએ છીએ. અને એક વર્ષ સુધી નો ઈએમઆઈ છે, તો આ પ્લસ પોઈન્ટ એ છે. અને મેઇન તો એ છે કે આખો એરિયામાં છે ને ફ્લેટ્સ ને બધું હવે એટલું ઓછું છે આ બાજુ કે તમને એકદમ atmosphere cool, peace of mind, sanitary બધું મળી શકે. અને બસ અમારું એવું જ છે કે અમે ક્લાયન્ટને હેપી રાખીએ. હું અહીંયા એઝ એન સેલ્સ મેનેજર છું અને હું એવું વિચારું છું કે બસ બધા અહીંયા બુક કરાવે, એમને સારી ફેસિલિટી આપીએ અને બસ એ લોકો અમારા મેમ્બર બને અને અમારા સારા રિલેશનશીપ રહે. અને અમારું જે કિશન ગ્રુપ છે એનું શું કહેવાય, એક એ છે કે building your dreams brick by brick.
और यहाँ पे पूरा मार्केटिंग देखता हूँ। ये जो कार्यक्रम हमने रखा है आज, बेसिकली लॉन्चिंग का है। हमारे छः प्रोजेक्ट एक साथ हम लॉन्च कर रहे हैं और सारे के सारे बंगलो स्कीम्स है, ट्रिप्लेक्स है और बहुत ही अच्छे प्राइम लोकेशंस में है। ये आज का दिन इसलिए रखा है क्योंकि एक तो संडे है और अच्छा फुटफॉल भी होगा हमारा। और हमारा जो भी प्रोजेक्ट्स है, ये एक रेंज शुरू होता है अपना अस्सी नब्बे लाख से लेकर एक बीस, एक पच्चीस तक जाता है। और सारे एक हमारा सिग्नेट है जो इंडिपेंडेंट है, फोर साइड ओपन है। आप सिग्नेचर, बाकी जो सिग्नेचर वन है, टू है, सीरीन है, सेजवुड है, ये सारे ट्रिप्लेक्स है। तो ये सारे जो प्रोजेक्ट्स हैं हमारे, बेसिकली सैलराइड और सेल्फ एम्प्लॉयड दोनों के लिए। लोकेशन यदि आप देखोगे तो हिल एरिया है। यहाँ पे नज़दीक आपको मकरपुरा जी I D C जो है बहुत नज़दीक पड़ता है। यहाँ से आपको एक्सप्रेस हाईवे जो एकदम आप सीधा चढ़ोगे तो भरूच जा सकते हो। तो वहाँ के जो एम्प्लॉयज़ हैं, जो भरूच के तरफ है या दहेज में है, उनके लिए भी बहुत अच्छा अपॉर्चुनिटी है। और मोस्ट इम्पोर्टेंटली कि बिल में अभी आप देखोगे कि सारा जो टीपी पड़ गया है तो रोड रास्ते सब बड़े हो रहे हैं। तो इससे अच्छा एक अच्छा अपॉर्चुनिटी है इन्वेस्टमेंट करने के लिए भी, क्योंकि आने वाले समय में यदि आप देखोगे ये एरिया बहुत डेवलप हो रहा है। और सबसे बढ़िया बात यह है कि हमारा जो प्राइसिंग है, आप कोई भी फ्लैट लेने जाओगे यदि बायली तरफ या गोत्री सेवासी की तरफ, बहुत महंगा पड़ेगा आपको। पर ये बहुत ही अच्छा प्राइस है, बहुत आ, जो प्राइस सेंस से हमने बहुत ही सोच समझ के रखा है ताकि कोई भी इसको अफोर्ड कर सके। और मोस्ट इम्पोर्टेंटली खुद का ज़मीन, खुद का छत, कोई ऊपर नहीं कोई नीचे नहीं, पूरा का पूरा आपको खुला मिलता है चारों तरफ से। तो ये जो फैसिलिटीज़ है हमारे यहाँ पे, मैं ये भी चाहूँगा कि जैसा अभी हमारा सीरीन और सेजवुड है वो थर्टी मीटर रोड पे है, तो यहाँ पे आप देखोगे रोड, रास्ते, हॉस्पिटल, स्कूल सब आसपास है। सिग्नेट के बगल में दो दो स्कूल है, डी पी एस है, जी पी एस है, ट्री हाउस है। तो यदि आप देखोगे लोकेशन पॉइंट ऑफ व्यू से भी बहुत ही सेंट्रलाइज्ड है, सारे एम्यूनिटीज़ आपके पास नज़दीक है। यहाँ से एयरपोर्ट भी जाना हो तो सारे फ्लाईओवर क्रॉस करोगे तो आप पहुँच जाएंगे। तो मैं चाहूँगा कि आज के दिन में आप लोग इसमें इन्वेस्ट करें और जितना भी डिस्काउंट हम दे रहे हैं या जो एज एन लॉन्चिंग ऑफर्स दे रहे हैं, आप यहाँ पे ज़रूर हमसे मिलिए तो आपको और इन्फॉर्मेशन मिल सकता है।